Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરપાવી ખાતે રાસલી ગામ નજીક છોટાઉદેપુર જેતપુર હાઈવે પર વરુણ પેટ્રોલ પંપ પાસે એક ST બસ બાઇકને ટક્કર મારી હતી. બાઇક ચાલકનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. બાઇક ચાલક મોટી બેજના સુમનભાઈ રાઠવા નામનો વ્યક્તિ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે સઘળી કાર્યવાહી પણ હાથ ધરી છે. આ બસ હળવદથી કવાંટ જતી બસ હતી અને બોડેલીથી જેતપુરની દિશામાં જઈ રહી હતી. તે દરમિયાન સાંજે 5:45 વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો. વરુણ પેટ્રોલ પંપ પાસે આ બનાવ બન્યો છે. બનાવ અંગે પોલીસે સઘળી કાર્યવાહી હાથ ધરી છે. સિહોદ પાસેના ડાયવર્ઝન પાસેથી પસાર થઈ બસ જ્યારે જેતપુર પાવીની દિશામાં જઈ રહી હતી ત્યારે જેતપુર પાવીથી પોતાના ગામ મોટી બેજ તરફ જવા નીકળેલા સુમનભાઈ રાઠવા પોતાની પ્લેટીના બાઇક લઈ અને નીકળેલા. તે દરમિયાનમાં યમદૂત બનીને આવેલી ST બસ, હળવદ કવાંટની આ બસ ત્યાંથી તેઓ ટક્કર મારી અને અચાનક જ તેઓ ટક્કર મારતા આ બનાવ બન્યો હતો અને અકસ્માતને લીધે તેઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. આપણે જોઈ શકીએ છીએ, ST બસ છે એનો આગળનો ભાગ પણ છે તે તૂટી ગયેલો છે. પબ્લિક પણ ત્યાં સ્થાનિક લોકો જમા થઈ ગયા હતા. જોકે સુમનભાઈ રાઠવાનું સ્થળ ઉપર જ ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. આ સાથે છોટાઉદેપુર જિલ્લામાં હાઈવે ઉપર લોહી તરસ્યા હાઈવે રસ્તાઓ ઉપર વારંવાર સર્જાતા અકસ્માતોની વંજારમાં વધુ એક ફેટલ એક્સિડન્ટનો ઉમેરો થયો છે અને આ બેફામ અને પૂરપાટ ગતિએ દોડતા વાહનો પર રોક લગાવવા માટે પણ લોકોમાંથી માગણીઓ ઉઠી રહી છે. આપણે જોઈ શકીએ છીએ, પબ્લિક પણ ત્યાં ભેગી થઈ ગઈ હતી ઘટના સ્થળ પાસે અને લોકોમાં રોષ પણ જોવા મળતો હતો કે કેટલા મોત પછી તંત્ર જાગશે અને આ અકસ્માતોની વંજાર અંતે ક્યારે અટકશે, એવા પણ સવાલો ઉઠી રહ્યા છે.